પરેજી સાથે ઔષધ. ભક્તોએ જીવનમાં સમર્પણ કરીને ન્યોછાવર કરી દઈને જે જાણ્યું છે તે જ કરુણાભાવે લોકો આગળ ધર્યું છે. તેમને પણ કરુણા પ્રગટી છે. માટે સંસારમાં આવી મળેલા ધર્મનું પાલન કરતાં કરતાં સમજણપૂર્વક જીવવાનું કરો. વૈદ્ય લોકો જે ચરી પરેજી આપે છે તેવી આ ચરી છે. જેવી રીતે વૈદ્યની ચરી નહીં પાળવાથી દવાનો ઉઠાવ ફાયદો થતો નથી, તેવી રીતે ભગવાનનું નામ સ્મરણ નહીં કરીએ તો સાત્વિકપણું પ્રગટતું નથી. આપણે પણ દવા પાછળની ચરી જેવી ચરી પાળતા નથી. સ્મરણ કરતાં કરતાં અજપાજપ સુધી જાય ત્યારે સબ્લિમેશન, રૂપાંતરની પ્રક્રિયા થવા માંડે. એ થયા પછી જ આપણી પ્રકૃતિનું રૂપાંતર થાય છે તે અનુભવી શકાય છે. વિજ્ઞાનમાં H2O એટલે પાણી એ બધાને સમજાવી શકાય, બતાવી શકાય છે, પણ આમાં તેવું નથી. આ તો જાતે જ અનુભવીને સમજી શકાય છે. મનને નીરવ કરવા, શાંત કરવા બીજા પણ સાધનો છે. તંત્ર માર્ગમાં પણ ગૂઢ સાધનો છે. એને માટે ચિત્તશુદ્ધિની ઘણી ઘણી આવશ્યકતા હોય છે. ચિત્તશુદ્ધિ હોય તો જ ચેતનને અનુભવી શકાય અને જે અનુભવેલું હોય તે જ બતાવી શકાય. ગુરુ મહારાજની કૃપાથી તે બધું કરેલું છે, અનુભવેલું છે. એનાથી બીજા પણ લક્ષણો પ્રગટે છે. મારી સાથે અનુભવમાં આવેલાઓને પૂછી જુઓ કે વેપારમાં પણ સલાહ આપી છે, કોયડા ઉકેલી બતાવ્યા છે. પરીક્ષિતલાલભાઈ તથા બીજા બધા સહકાર્યકરો કહે છે કે ચુનીલાલ ભગત આટલા હોશિયાર હશે એવું તેઓ કદી માનતા ન હતા. આ માર્ગમાં જવાથી બુદ્ધિનો પણ વિકાસ થાય છે, પણ તે યા હોમ કરીને પડ્યા સિવાય બને નહીં. કોઈ પણ વસ્તુના હાર્દને પકડવા સખત અભ્યાસની જરૂર. યદ્વા તદ્વા નામ સ્મરણ કરવાથી ચેતનના હાર્દને પકડી શકાય નહીં. તેમ છતાં વિશેષમાં શાંતિ મેળવવા પણ આ પ્રયોગ કરવાની જરૂર છે. આમ તો હું કોઈને કાંઈ કહેતો નથી, પરંતુ ગુરુ મહારાજની આજ્ઞાથી આ મૌનની પૂર્ણાહુતિ વખતે બે શબ્દ કહું છું, જેને પ્રયોગ કરવો હોય તે કરે. હરિ ઓમ.